ભારત દેશની લોકશાહીના ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે. સવારથી જ ઈવીએમ ખુલવા માંડ્યા છે અને એક પછી એક ઉમેદવારના જેને કહી શકાય કે તારવે જીવ ચોંટી રહ્યા છે, ત્યારે ભરૂચ લોકસભા મત વિસ્તાર પણ એમાંથી બાકાત નથી. ભરૂચની 7 વિધાનસભા અને 23 રાઉન્ડની અંદર જેને કહી શકાય કે મતગણતરીની શરૂઆત કલેક્ટર તુષાર સુમેરાની હાજરીમાં શરૂઆત થઈ ગઈ હતી અને 23 રાઉન્ડમાં મતગણતરી થઈ અને એમાં પહેલેથી જ મનસુખભાઈ વસાવા આગળ હતા અને ચૈતરભાઈ વસાવાએ કારમી હારનો સામનો કરવો પડ્યો છે. અને આ ભરૂચ લોકસભા મત વિસ્તારની અંદર મનસુખભાઈ વસાવાનો સાતમી વાર ભવ્ય વિજય આ 80,000 મતોથી થયો છે અને ભારતીય જનતા પાર્ટીની અંદર એક આનંદનું મોજું પ્રસર્યું છે. પરંતુ કેટલાક સ્થાનિક પ્રશ્નો અને કેટલાક સ્થાનિક મુદ્દાઓ હવે હલ થાય છે કે કેમ? કારણ કે લગભગ સાતમી વાર આ મનસુખ વસાવાનો જ્યારે વિજય થયો છે ત્યારે પ્રજા પોતાના પ્રશ્નોને હલ કરવા માટેની આતુરતાથી રાહ જોઈ રહી છે. તો શું આ પ્રશ્નો હલ થશે કે કેમ? અને ચૈતર વસાવા જે આમ આદમીના ઉમેદવાર હતા એમને કોંગ્રેસનો સાથ ઓછો પડ્યો હોય એવું લાગી રહ્યું છે. કંઈક અંશે ચૈતર વસાવા નાકામયાબ નીવડ્યા હોય એવું લાગી રહ્યું છે અને મામા અને ભાણિયાની લડાઈમાં મામાનો વિજય થયો છે અને ભાણિયાએ હારનો સામનો કરવો પડી રહ્યો છે.